વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત નડિયાદ નગરપાલિકા દ્વારા નડિયાદ શહેરના શુભમબાગ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ ધારાસભ્ય પંકજ દેસાઈના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ અવસરે ધારાસભ્ય પંકજ દેસાઈએ ઉપસ્થિત સૌ કોઈને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ લેવા માટે લોકોને અનુરોધ કર્યો હતો. જ્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓએ સરકારી યોજના પ્રાપ્ત થવા અંગેના પોતાના અનુભવો જણાવ્યા હતા.
અને વોર્ડ નંબર તેરના સૌ નાગરિકો એમાં ભાગ લીધો અને બને એટલા વધુ વધુ લાભાર્થીઓ સુધી પહોંચવા માટે અમે આજે પ્રયત્ન કરી રહ્યા છે અને આ યોજનાઓ સંપૂર્ણ બધાને મળી રહે, એનો લાભ મળી રહે એ સુનિશ્ચિત કરી રહ્યા છે.
મારું જૂનું મકાન વડીલોપાર્જિત વારસાગત મને મળ્યું હતું. એ મકાન માટીવાળું હતું અને બે હજાર તેરમાં જે વરસાદી વાતાવરણના કારણે ધરાશયી થઈ ગયું હતું. આવાસ યોજના હેઠળનો પ્રધાનમંત્રીનો, એમાં અમને એનો લાભ મળ્યો અને અમારા પૂરેપૂરા સાડા ત્રણ લાખ રૂપિયાના હપ્તા મળ્યા અને મેં મકાન બનાવ્યું. અત્યારે મારી ઘરની પરિસ્થિતિ ને બધું સારું છે. એ બદલ નરેન્દ્ર મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ.